લોકલ ક્રાઇમ બ્રાન્ચે તિલકનગર વિસ્તારમાંથી વિદેશી દારૂના જથ્થા સાથે બે ઈસમોને ઝડપી લીધા. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ તિલકનગરથી આડોડિયાવાસ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી તે વેળાએ બાતમી મળી હતી કે આ જ વિસ્તારમાં વિદેશી દારૂની હેરાફેરી થવાની છે, જેના આધારે એલસીબીની ટીમે વોચ ગોઠવી જ્યુપિટર સ્કૂટર ઉપર પસાર થયેલા બે ઈસમોને રોકી જ્યુપિટરની તલાશી લેતા બત્રીસ બોટલ વિદેશી દારૂની મળી આવતા પોલીસે ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં અજયભાઈ મનસુખભાઈ કંટારિયા અને સાહિલભાઈ ફિરોઝભાઈ ગોરીની અટકાયત કરી વધુ આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
બાકી તો એમાં હા, સો ટકા મળે એ મહત્વનું છે. વ્યાજબી ઓલામાં કેશ લે તો એ મહત્વનું છે.
ઘનશ્યામભાઈ ની બધા એ ડિવિઝન, આરિતસિંહ ને બધા.
અમે એ ડિવિઝનમાં બે હજાર દસમાં જ આવ્યા.
હા, આરિતસિંહ, આ બધા આ આખી ગેંગ હતી. હે.